ગુજરાત સરકારે મોરબી નગરપાલિકાને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવાની જાહેરાત કરી છે ત્યારે મોરબીના જનપ્રતિનિધિ અને પૂર્વ મંત્રી બ્રિજેશ મેરજાએ આ નિર્ણયને આવકારી મોરબીની પ્રજાવતી આભાર અને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું કે માનનીય મુખ્યમંત્રી bhupendra patel ઉદારતા અને મોરબી સહિત ગુજરાતના વિકાસ માટેની એમની તત્પરતા અહીં જોવા મળે છે.
બજેટની જાહેરાતમાં આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ દીર્ઘદ્રષ્ટિ વાપરીને મોરબી નગરપાલિકાને મહાનગરપાલિકામાં અપગ્રેડ કરી છે, તેને હું આવકારું છું. આ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉદારતા અને મોરબી સહિત ગુજરાતના વિકાસ માટેની એમની તત્પરતા અહીં જોવા મળે છે અને મોરબીમાં આજે એક ઉમંગ, ઉલ્લાસ અને લોકલાગણીનો પડઘો ઝીલાયો છે એવું વાતાવરણ નિર્મિત થયું છે, એનો હું આજે સાક્ષી બન્યો છું. અને હું વ્યક્તિગત રીતે પણ મોરબીને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે એ માટે હું આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મોરબીની પ્રજા વતી ખૂબ ખૂબ અભિનંદન.